આજની દુનિયામાં ઘણા લોકો બહારથી સ્માર્ટ લાગે છે, પણ અંદરથી ખાલી હોય છે. જેન્ટલમેન બનવું એટલે ફક્ત સૂટ, ચશ્મા કે અંગ્રેજી બોલવું નહીં. જેન્ટલમેન બનવું એટલે કે એ માણસ બનવું, જ્યારે તેનું નામ લેવાય ત્યારે દુનિયા ગર્વ અનુભવે. આ છે ઝિદ ટુ વિનનો મેસેજ: સાચા જેન્ટલમેન બનવાની આજથી શરૂઆત. પોઈન્ટ વન, છોકરીઓ પાછળ ભાગવાનું બંધ કરો. જે માણસ પોતાનો સમય બીજા પાછળ બગાડે છે, એ કોઈ દિવસ પોતાના સપના સુધી નહીં પહોંચતો. જેન્ટલમેન એ એ છે જે પહેલાં પોતાનું ફ્યુચર બનાવે છે. છોકરીઓ નહીં તમારા સપના પાછળ દોડે. તમે જ્યારે સફળ થશો ત્યારે દુનિયા તમારી પાછળ દોડશે. પોઈન્ટ ટુ, તમારું શરીર ફિટ અને મજબૂત બનાવો. જેન્ટલમેન ફક્ત બોલતો નથી, તે એક્શન બી લે છે. ફિટ બોડી એ દેખાવ નહીં, એ છે ડિસિપ્લિન. દરેક સવાર તમારી આળસ સામેની લડાઈ છે. જે જીતે છે એ જ સાચો જેન્ટલમેન છે. પોઈન્ટ થ્રી, ખૂબ પૈસા કમાવો અને સંપત્તિ લો. જેન્ટલમેનને ભીખ માગવાની જરૂરત નથી, તે પોતાની મહેનતથી કમાય છે. સંપત્તિ એ ફક્ત નોટ નથી, એ છે સેલ્ફ રિસ્પેક્ટ. દરેક દિવસે થોડું કમાવો, થોડું શીખો અને આગળ વધો. કારણ કે જેન્ટલમેન ક્યારેય ક્યારે ના નથી બોલતો. પોઈન્ટ ફોર, મા બાપની ઇજ્જત કરો. તમારી સફળતા એ ત્યારે જ સાચી છે જ્યારે તમારા માતા પિતાના આંખોમાં ખુશીના આંસુ હોય. જેન્ટલમેન એ એ જ છે જે દુનિયાના સામે માથું ઊંચું રાખે, પણ પોતાના માતા પિતા સામે માથું ઝુકાવે. પોઈન્ટ ફાઇવ, બધા સાથે સારું વર્તન કરો. જેન્ટલમેન એ એ જ છે જે સૌને સન્માન, આદર આપે. તમારું બોલવું, તમારો સ્વભાવ અને તમારું વર્તન એ જ તમારું રિયલ લુક છે. લોકોને હસાવવું, મદદ કરવી અને હંમેશા નમ્ર રહેવું, આ છે જેન્ટલમેનની સાચી ઓળખ. જેન્ટલમેન બનવું એ કોઈ ફેશન નથી, એ છે એટીટ્યૂડ. એ એવી લાઈફ છે જે ઇન્સ્પાયર કરે છે. હું ફક્ત માણસ નહીં, એક જેન્ટલમેન બનીશ, જે પોતાની જીદથી વિન કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલ ઝીદ ટુ વિનને.